ફાઇનલી ગાઈસ, મારા ઘરે નાગદાદા નીકળ્યા છે, એટલા માટે તો ભાઈઓ પકડવા આવી ગયા છે.
ઓલી બાજુથી વધારે.
નાગદાદા પકડવાળા આવ્યા છે એટલે હું ફોકસ કરું છું.
ઓલા ઘરમાં નીકળ્યા.
હા, અરવિંદભાઈ હાકટ, અરવિંદભાઈ હાકટ. નીકળો બહાર હો ભાઈ.
ઓલે બધું ધ્યાન રાખજો ને ભાઈ.
વિનાકા ધ્યાન રાખજો.
ઓલું બટકું કાઢ નાખ, ગોટા ઉપલું એટલું.
હા, આવડો આવડો.
હા, ઈ.
હા, ઈ તો નહીં.
નાથી નીકળશે.
હા, બે તોડી છે, નાની કોઈ નથી.
બરાબર. કોઈ આવ્યો ના?
આવ્યો વિનાકા? આવ્યો હશે તો.
અહીંથી અડધો વયો ગયો. રાખે ના લાઈટ રાખ.
ફાઇનલી ગાઈસ, મારા ઘરે નાગદાદા નીકળ્યા છે, એટલા માટે તો ભાઈઓ પકડવા આવી ગયા છે. નાગદાદા કામગીરી શરૂ છે. તમને નાગદાદા દેખાડે સિવાય તમને વિડીયો નહીં કટ કરું, તમે તાર મુજાતા નહીં. હાલો અરવિંદભાઈ, નીકળો.
જો જવાનું. જો જાય છે, તૈયારી કરે.
અરવિંદભાઈ, વિડીયો પછી ઉતરશે.
હેઠે નહીં નીકળે.
અડવા અડવા. મારે નહીં અડવો.
તટી ગયો કે નહીં એટલે નકર તો માંડે જ છે, જો. નહીં? નહીં માંડે. તો હમણાં અંદર વયો જાય. પોપડી લઈ લ્યો, હાલો.
હે?
ત્યાં પોપડી લઈ લ્યો.
પોપડી લાવ મળે.
શું કહેવાય?
પોપડી હોવા તમે વારીના ભરો હે મારે.
કચરો પડો ને.
કચરો ભરવાની પોપડી આપો.
બનાવતો.
સેવ ભરાઈ ગઈ હો યાર.
ક્યાં નીકળે એમ જોવાની.
પછી કારખાને કામ કરવા, કામ ધંધો કરવા. બાકી જો નાગદાદા અમારી તો ગરમી કરાવી દીધી હતી. અત્યારે પંખો શરૂ છે એટલે જો ગરમી ઉકાઈ જશે. અને જો આ અરવિંદભાઈ છે, એની યુટ્યુબ આઈડીમાં વિડીયો આવી જશે, તો તમે ફટાફટ જોઈ આવજો. એનું આઈડી નામ છે Vadi Vistar Rasoi. ફટાફટ એ વિડીયો જોઈ આવજો, યુટ્યુબમાં આવી જશે કાલે વિડીયો, બરોબર? બાકી વિડીયો ગમે તો લાઈક, ફોલો અને કમેન્ટ કરતા જજો. બાકી આવે નવા વિડીયો તમને જોવા મળશે. Okay, bye bye, tata, bye bye, tata.